આણંદથી મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. આણંદના વલ્લભ વિદ્યાનગર ખાતે મહિલાઓએ વિરોધ કર્યો હતો. થાળી અને વેલણ વગાડીને બાજ કમલમ ખાતે મહિલાઓએ વિરોધ કર્યો હતો. થાળી વેલણ વગાડી મહિલાઓએ વિરોધ કર્યો હતો. વલ્લભ વિદ્યાનગરની સોસાયટીઓમાં ગટર લાઇનની સમસ્યા ઉઠી છે. રામબાગ અને સોહમબાગ સોસાયટીની મહિલાઓએ હોબાળો કર્યો હતો. કમલમ ખાતે ભાજપ કાર્યાલય કમલમ ખાતે મહિલાઓએ હંગામો મચાવ્યો હતો, હોબાળો કર્યો હતો. ધારાસભ્યની હાજરીમાં મહિલાઓએ થાળી વેલણ વગાડીને વિરોધ વ્યક્ત કર્યો હતો અને રોષ ઠાલવ્યો હતો. ગટરના પાણી અને વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થા જ નથી, તેને લઈને મહિલાઓમાં રોષ ફેલાયો હતો. ત્યારે મહિલાઓ જે છે વિરોધ કરવા માટે ભાજપના કાર્યાલય ખાતે આવી પહોંચી હતી અને થાળી અને વેલણ વગાડીને વિરોધ કરવામાં આવ્યો હતો. આણંદથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. આણંદના વલ્લભ વિદ્યાનગર કમલમ ખાતે મહિલાઓએ ભેગી થઈને વિરોધ કર્યો. થાળી વેલણ વગાડી મહિલાઓએ વિરોધ કર્યો હતો. વલ્લભ વિદ્યાનગરની સોસાયટીઓમાં ઘણા સમયથી ગટરની સમસ્યા છે. ગટરના પાણી અને વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થા જ નથી. અનેક વખત રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ આવ્યું નથી, જેને લઈને મહિલાઓમાં રોષ ફેલાયો છે અને મહિલાઓ ભેગી થઈને કમલમ ખાતે વિરોધ કરવા માટે પહોંચી હતી. રામબાગ અને સોહમબાગ સોસાયટીની મહિલાઓએ હોબાળો કર્યો હતો. ભાજપ કાર્યાલય કમલમ ખાતે મહિલાઓએ હંગામો મચાવ્યો હતો, નારા લગાવ્યા હતા. ધારાસભ્યની હાજરીમાં મહિલાઓએ થાળી વેલણ વગાડીને વિરોધ કર્યો હતો.